રવિવાર તારીખ અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસના સુમારે રાત્રિ આશરે સાડા દસ કલાકે અનવરનગર આંજણા વિસ્તારમાં પરિવાર સાથે રહેતા અને સ્થાનિક યુટ્યુબ ચેનલમાં કાર્ય કરતા એવા યુવાન જુબેર ઉર્ફ જુબેર પ્રેસની એચટીસી ટેક્સટાઇલ માર્કેટ આંજણા પાસે ક્રૂરતાપૂર્વક ઘાતકી હત્યા કરવામાં આવી. ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ, પોલીસ તંત્રનો ભય રીઢા ગુનેગારોમાં હોવો જોઈએ, કોઈ સામાન્ય પ્રજામાં નહીં. પરંતુ આવી ઘાતકી હત્યા પરથી સ્પષ્ટ થાય છે કે રીઢા ગુનેગારોને પોલીસ તંત્રનો લેશ માત્ર ભય નથી. હત્યારાઓને આપની કહેવાતી હાઈટેક પોલીસ તાત્કાલિક ધરપકડ કરે અને દોષીઓને સજા મળે એવી અપેક્ષા રાખીએ.
જી સાહેબ.
અત્રે અ, સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, જે એચટીસી બિલ્ડિંગ છે એની પાછળના ભાગમાં અ, એક જગ્યા છે સીતારામ ટી સ્ટોલ. એ સીતારામ ટી સ્ટોલની ઉપર એક વ્યક્તિ કે જેનું નામ જુબેર છે એની હત્યા થઈ છે. એ હત્યા અનુસંધાને તરત જ એને અ, મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવેલ હતો, પરંતુ હાજર ડૉક્ટર સાહેબોએ એને અ, મૃત જાહેર કરેલ છે. અ, આ જુબેરને કોઈ તીક્ષ્ણ હથિયારના ઘા વડે હત્યા કરેલી હોય એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. પોલીસ અ, જે અ, ભોગ બનનાર છે, મરણ જનાર, એની વિગતવારની તપાસ કરી રહી છે અને સાથે સાથે એના સંભવિત જે પણ આરોપી હોઈ શકે એની પણ તપાસ કરી રહી છે. અમે અત્યારે સ્થળની વિઝિટ પણ કરી છે અને જે પણ ડિટેલ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.
પ્રાથમિક તપાસમાં કઈ આપસી રંજીશ હતી?
અત્યારે અમે જે ભોગ બનનાર છે એની બીજી બધી વિગતો મેળવી રહ્યા છીએ, જેથી એને કોઈ સાથે કોઈ પ્રોબ્લેમ હતો, કોઈ એને ધમકી અગાઉ આપી હતી, આપ આપસી રંજીશ હતી, કોઈ ધંધાકીય બાબત હતી કે વ્યક્તિગત કોઈ બાબત હતી, આ બધા બાબત હવે જ અમને ખ્યાલ આવશે. પરંતુ અમે જે શકમંદો છે એને અ, તપાસી રહ્યા છીએ અને એમાંથી જલ્દી આરોપી પકડાઈ જાય એ મુજબના પ્રયાસો છે.
હાલમાં કોઈ અટકાયત થઈ છે?
અત્યારે હજી સુધી કોઈ અટકાયત થઈ નથી. અમે શકમંદોને તપાસી રહ્યા છીએ અને જે પણ વિગત સામે આવશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.